બસો ને એકવીસ, બસો રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, બસો ને બાવીસ, ત્રેવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ બોલો, બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, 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 બરાબર સાઠી સાઠી રૂપિયા, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, એક, બે, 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 બસો ત્રણ, ચાર, ચાર રૂપિયા, ચાર, ત્રણ વાર શ્રીરામ.
હાલો સાહેબ, એક મિનિટ થેલી મૂક. સારું છે ભાઈ બાપુ.
હાલો, ચાલીસ, બેતાલીસ, બસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ,
હાલો ભાઈ, સારું છે.
એટલે મારે હિસાબે જ ખીજાણા કે
પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બસો બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા.
હાલો ભાઈ, હાલો. હાલો.
ત્રણ વાર
એ હાલો, આની કરો યાવ બાલો.
ફાટી ગયો, ફાટો આવ્યો.
બસો, બસો પાંચ, બસો ને પાંચ રૂપિયા, પાંચ બોલવું ભાઈ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા,
માલ ટોપ જેવો પાય.
બાપાને પૂછો કાલ કેવું થયું?
બસો તેર બોલવું ભાઈ પહેલા, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ચૌદ, પંદર,
અરે ઈ આને કાલે ઉપાડ્યા સાહેબ.
હા, પૂછો.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, બસો વીસ, વીસ રૂપિયા, બસો વીસ બોલો.
આને પૂછો. આ હતા
બસો ના વીસ ભાઈ, સીધી મોજ બાજુમાં.
બસો ચાર, બસો ને ચાર રૂપિયા, એક, બે, અઢી વાર, પાંચ, ચાર રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ચૌદ બોલવું ભાઈ પહેલા, ચૌદ, ત્રણ વાર છે.
હાલો હાલો, એકલા લોટિંગમાં છે. નવરંગ.
બસો ને અગિયાર, બાર, બાર રૂપિયા, તેર, પંદર, સોળ, અઢાર, વીસ, વીસ રૂપિયા, બસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ બોલો, બસો બત્રીસ, બસો ને બત્રીસ, બત્રીસ
મારી સાથે એ તો કીધું બાપુએ.
એક એક મિનિટ સાહેબ, એક મિનિટ જોવે છે સાહેબ, એક મિનિટ.
રૂપિયા, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, બસો ને આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
બોલ ને ભાઈ નવરંગ, શું છે યાર? માલ તો જો, સાઈઝ તો જો. રાજુભાઈ ઓગણચાલીસ કીધા. થોડી કિંમત રાખો, વાંધો નહીં આવે.
બેતાલીસ, બસો ને બેતાલીસ, ત્રણ વાર બસો, બસો, બસો એક, એક રૂપિયો, બસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર બોલો, અઢાર, અઢાર રૂપિયા, ત્રણ વાર જય ભવાની.
હાલો, સારું છે અરબાજભાઈ.
બોલવું ભાઈ પહેલા, બસો સાત,
તમને મળશે ને બપોર ખાવા.
ગમે ત્યારે મળશે, જઈ આવો.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, બસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બસો બાવીસ બોલો, બસો ત્રેવીસ,
પાણી ભાવ.
હાલો રમઝાનભાઈ.
ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ, ત્રણ વાર કેવો છે. હાલો, બસો નેવું રૂપિયા, એકાણું, બાણું, નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા, બસો છ બોલો, બસો સાત, સાત, આઠ, આઠ રૂપિયા, નવ, નવ રૂપિયા, દસ, દસ, અગિયાર, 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 બાર, બાર, તેર, ચૌદ, બસો ને પંદર, પંદર, સોળ, સોળ રૂપિયા, બસો સોળ બોલો ત્રણ વાર હિરેન. પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્ઠોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, પંચ્યાસી, સાસી, એક્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો એક, એક રૂપિયો, બસો બે, બે રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ચાર, ચાર, પાંચ, બસો પાંચ, ત્રણ વાર શ્રીરામ. ચાર રૂપિયા પચાસ બોલું ભાઈ. બાવન, બાવન રૂપિયા, એકસો બાવન ભાઈ કોઈને બોલો.
કાકા હું કામ મારે ભાઈ?
એકસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, એકસો ને છ પંચોતેર, એકસો ને છોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સિત્તેર, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું.
તને કહું કાકા, હું કામ મારે? મેં કા બગાડું તારું લાગી ગયો છે.
શ્રીરામ. બત્રીસ રૂપિયા, બસો બત્રીસ બોલવું ભાઈ કોઈને.
હાલો, સારું છે ભાઈ તો.
બસો બત્રીસ, બસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બે ચાલીસ રૂપિયા, બસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, બસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા, ઓગણસાઠ, બસો ઓગણસાઠ બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ.
ઓગણસાઠ, સાઠ, એકસઠ, હેમાં લેવો.
મહેશ એન્ટરપ્રાઇઝ.
એક રૂપિયો, એક, બે, અઢી વાર, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, દસ રૂપિયા, બસો દસ, અગિયાર,
બરોબર, હાલો ભાઈ.
સારું છે ભાઈ.
બાર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, બસો ને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, ત્રણ વાર ગૌતમ. હાલવા કરે એકસો પંચોતેર, એકસો ને પચાસ,
હાલો સાહેબ, અઠ્યાવીસ થેલી વિશાલ. હાલો ભાઈ બાપુ, અઠ્યાવીસ થેલી વિશાલ. હાલો ભાઈ, એ કેટલી છે?
એકસો ને પચાસ રૂપિયા, પચાસ, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન બોલવું ભાઈ કોઈને.
અઠ્યાવીસ થેલી મુકેશભાઈ, અઠ્યાવીસ થેલી.
એકસો બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાર, પાંસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ બોલો, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, એકસો અઠ્યોતેર, ત્રણ વાર શ્રી રામ.
એ સાદિક,
બસો એક, એક રૂપિયો, બે, બે રૂપિયા, બસો બે બોલવું ભાઈ કોઈને.
કીધું જો મને ખીજાણા ગાળ્યો દીધી મને સાહેબે.
ત્રણ, ચાર, પાંચ, દસ, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ બોલો.
કેટલી છે? ચોરાણું.
એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, બાવન,
એકાવન હલકી ક્વોલિટી આવશે હો ભાઈ.
લાઈન પૂછજો સફેદ વાળાને બધાને.
ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બસો ને ઓગણસિત્તેર બોલો, સિત્તેર, એકસો બોતેર, તોતેર, તોતેર રૂપિયા, બસો તોતેર, ચુમ્મોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, છોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી બોલો, બસો એંસી, ત્રણ રાજ.
એક મિનિટ ઉપર માલ આવશે. એ આગું છે ઘણું. એક મિનિટ,
હલા ભલે. કોઈ એક, એક રૂપિયો, બસો એક, બસો બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો.
એક મિનિટ સાહેબ.
ભાઈ લાવી તો ચાકુ લાવી તો.
અહીંયા અહીંયા
બસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, બસો બાવન, ત્રણ વાર નવરંગ.
હાલો, આ બોલું એક જ છે ક્વોલિટી.
રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને. બસો, બસો રૂપિયા, એક, એક રૂપિયો, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, નવ, દસ, નવ, દસ, દસ, ચાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર, ઓગણ વીસ, એકવીસ, બાવીસ.
ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ત્રણ વાર વ્રજ. હાલો આગળ બસો બસો રૂપિયા
હવે ભાઈ અહીંથી લઈ હાલો કોટડા આવો.
એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને એકસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર
સિત્તેર સિત્તેર સાહેબ, હાલો ને સાહેબ.
ઉપર માલ છે, ઉપર લખડો બંધ મોઢાનો.
એકસો ને એકોતેર ભાઈ કોઈને બોલો બોતેર બોતેર રૂપિયા
બોલો. ફ્રેશમાં લેજો ભાઈ.
બસો રૂપિયા બસો બોલું ભાઈ એક એક રૂપિયા બસો એક બોલું ભાઈ કોઈને બે બે રૂપિયા બસો બે બસો ને બે રૂપિયા એક બે અઢી વાર બે બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ
ચાર કલાક. નવ, બાર.
અઢાર એકસો બાણું.
ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ત્રણ વાર નવરંગ.
સો છે ભાઈ.
હાલો આગળ એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર
બસો ચોપન નવરંગ. એકત્રીસ હાલો.
સુદર્શન હીરો.
બોલવું ભાઈ કોઈ એકસો પંચોતેર અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈ બસો અગિયાર અગિયાર રૂપિયા એક બે અઢી વાર બાર તેર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ બોલો
હાલો ભાઈ, એકત્રીસ હાલી. હાલો ભાઈ, સારું છે. ઊભા રહેજો સાહેબ. લાવો ભાઈ.
બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ વાર રાજ. ચાલો આગળ એકસો એંસી એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલવું ભાઈ પહેલા બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો એકસો છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા હતા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર એમાં લેવું કેવો છે કેવો છે એકસો બસો ને એકવીસ બસો રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બસો ને બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બોલો બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ ત્રણ વાર વ્રત.
ભાઈ આવી આવો. ભાઈ સારું છે હો. હાલો સાહેબ, એક મિનિટ થેલી મૂક.